એક રોડ હાજો નથી પીવાનું પાણી ટાઈમે આવતું નથી જો પાણી આવે તો ગંદકી વાળું આવે છે રોડ પરની વાત કરીએ તો ચોમાસામાં પાણી ભરાઈ જાય છે તમામ સોસાયટીઓમાં પાણી ઘૂસી જાય ઘરમાં પાણી ઘૂસી જાય લોકો રજૂઆત કરવા જાય કમલેશભાઈ કોટેચા હોય કે અમૃતભાઈ મકવાણા હોય રજૂઆત કરવા જાય એને તો ભાજપના નેતાનો હાથો બની અમુક અધિકારીઓ જે છે જેમ ગોપાલભાઈએ કીધું કે નીચેના અધિકારીઓ તો ખૂબ હારા છે પણ ઓલા ત્રણ તારોડિયા પછી જે અધિકારી છે ને એને મેડલ મેડલ એ લોકોને લેવા છે અને એને પણ કહીએ છીએ દેખાવ માં ખેડૂત છીએ ખેડૂતના દીકરા છીએ ફેશનની વાતો કરતા નથી આવડતું કરવી નથી પણ તમે પોલીસ બન્યા ત્યારે જે બન્યા ને એનાથી જાજુ ભણીને આવ્યા છે એલએલબી ગોલ્ડ મેડાલિસ્ટ રાજુ એટલે કોઈ એવું એમમાં નહીં રહેવાનું કે અમે આમ કરીશું અમે મેડલ લેવા માટે ગમે તે કરશું ચલાવી લેશું આજે સુરેન્દ્રનગરના ટાકી ચોકના આંગણેથી પ્રશાસનને પણ કહીએ છીએ કે આવનાર સમયમાં ક્યારે કોઈ એમ મજબૂત વિપક્ષ નહીં જોયો હોય એવો મજબૂત વિપક્ષ બે હજાર સત્યાવીસમાં સરકાર બને ત્યાં સુધી અમારા કાર્યકર્તાને આમ આદમી પાર્ટી લડશે